નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી આ ચેનલ spepમાં. મિત્રો, આજે આપણે જોઈએ જીકેના કેટલાક આઈએમપી ક્વેશ્ચન અને આજે હું એક સિરીઝ શરૂ કરું છું મિત્રો, એનો આ part 1 છે. તો જોઈએ મિત્રો, પ્રથમ છે શ્રીનિવાસ રામાનુજે કયો સિદ્ધાંત આપ્યો હતો? તો જવાબ છે એનો પ્રમેય સિદ્ધાંત. બીજો છે માંડ્યા એક કયા પાલતુ પ્રાણીની જાત છે? તેના જવાબ છે ઘેટા. ત્રીજો છે બેકિંગ સોડાનું રાસાયણિક સૂત્ર. તો જવાબ છે NaHCO3. ચોથો છે લોહીની શુદ્ધિ માટે કયું વિટામિન જરૂરી છે? તો વિટામિન સી. પાંચમો છે માનવીની ભવાઈનું અનુસંધાન કઈ નવલકથામાં છે? તો જવાબ છે એનો ભાંગ્યાના ભેરુ. છઠ્ઠો છે કયા મુઘલ બાદશાહે જકાત નાકા કઢાવ્યા હતા? તો જવાબ છે એનો શેરશાહ. સાતમો છે, નદીઓના કાંપથી જે ત્રિકોણાકાર પ્રદેશ બને છે એ કયા નામે ઓળખાય છે? તો થીમત. આઠમો છે, નદીઓના પૂરથી જે નવો કાંપ વાળું મેદાન બને છે એ કયા નામથી ઓળખાય છે? તો જવાબ છે એનો ખાહટ. પછી નદીઓના કાંફથી પૂરથી જે જૂનો કાંપવાળું મેદાન બને છે એ કયા નામથી ઓળખાય? તો જવાબ છે એનો બાંગટ. અને દસમો પ્રશ્ન છે, 6થી 14 વર્ષના બાળક એને વિનામૂલ્ય શિક્ષણ આપવાની બંધારણમાં અનુચ્છેદ કયો છે? તો 21A. તો આજે મિત્રો આપણે 10 પ્રશ્ન એવા આઈએમપી જોયા જે tet 2 અને અન્ય class 3ની પરીક્ષાઓ માટે બહુ જ ઉપયોગી છે. તો ફરી મળીશું મિત્રો. મારી આ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. ફરી મળીશું મિત્રો. Thank you.